દરેક રાત પછી સવાર જરૂર આવે છે આફ્ટર એવરી નાઇટ કમ્સ ધ નીડ ફોર મોર્નિંગ વન ટુ લિસન નાની સફળતા પણ મોટી ખુશી આપી જાય છે ઇવન સ્મોલ સક્સેસ ગિવ્સ ગ્રેટ હેપીનેસ સાચા માણસને સાબિત થવાની જરૂર નથી અ ટ્રુ મેન ડઝ નોટ નીડ ટુ પ્રૂવ હિમસેલ્ફ વિચાર સારા હોય તો પરિણામ પણ સારું જ આવે છે ઇફ ધ થોટ્સ આર ગુડ ધેન ધ રિઝલ્ટ્સ આર ઓલ્સો ગુડ જે વ્યક્તિ પોતાનું જીવન બદલવા તૈયાર છે તે દુનિયા બદલી શકે છે ધ પર્સન હુ ઇઝ રેડી ટુ ચેન્જ હિઝ લાઈફ મન શુદ્ધ રાખો કારણ કે મન જ ભગવાનનું સ્થાન છે કીપ યોર માઇન્ડ પ્યોર બિકોઝ માઇન્ડ ઇઝ ધ પ્લેસ ઓફ ગોડ જેનો ઈરાદો મજબૂત છે તે જ આગળ વધે છે ઓનલી મૂવ ફોર્વર્ડ દરેક મનુષ્ય પોતાના ભાગ્યનો લેખક છે એવરી હ્યુમન બીંગ ઇઝ ધી ઓથર ઓફ હિઝ ઓન ડેસ્ટિની જે માણસ બીજાના દુઃખમાં સાથી હોય છે તે સચ્ચો મિત્ર છે ધ પર્સન હુ સપોર્ટ અધર્સ ઇન સોરો સોરોવ જીવનમાં હારવાનો ડર ન રાખો પ્રયાસ ન કરવાનો રાખો ડોન્ટ બી અફ્રેડ ઓફ લૂઝિંગ ઇન લાઈફ ડોન્ટ બી અફ્રેડ ઓફ જે વ્યક્તિ પોતાની ભૂલોમાંથી શીખે છે તે ક્યારેય નથી હારતો ધ પર્સન હુ લર્ન્સ ફ્રોમ હિઝ મિસ્ટેક્સ નેવર લુઝ પ્રેમનો અર્થ છે બીજાનું સુખ જોવું લવ મીન્સ સીઈંગ ધ હેપીનેસ ઓફ અધર્સ मन में शांति हो दुनिया शांत लगे इफ देर इज पीस इन द माइंड वर्ल्ड ऑल्सो सी पीसफुल दरक मनस विचार न प्रतिबिंब एवरी मैन इज अ रिफ्लेक्शन ऑफ हिज ओन थोट्स सूखी रहू If you want to be happy, have लो एक्सपेक्टेशंस દરેક દિવસ એક નવો પાઠ શીખવે છે એવરી ડે ટીચર્સ લેસન ગુસ્સો શાંત થાય ત્યારે નિર્ણય લો ટેક અ ડિસિશન વેન ધી એંગર સબ સમયને સમજીને વાપરવો વેજ બુદ્ધિ છે અન્ડરસ્ટેન્ડિંગ ટાઈમ ઇઝ ધ વિઝડમ ઓફ ટ્રેડર્સ બીજાની સફળતામાં આનંદ માણવો એ મહાનતા છે ટુ રિજોઇસ ઇન ધ સક્સેસ ઓફ અધર્સ ઇઝ ગ્રેટનેસ પોતાના સપના માટે મહેનત કરો ભાગ્ય આપમેળે સાથે આપશે વર્ક હાર્ડ ફોર યોર ડ્રીમ્સ લક વિલ ઓટોમેટિકલી મનુષ્ય જે વિચારે છે તે જ બને છે મેન બીકમ્સ વોટ હી થિંક્સ જે માણસ મનથી સાફ છે તેને ડરવાની જરૂર નથી અ મેન હુ ઇઝ પ્યોર ઇન માઇન્ડ હઝ નથિંગ ટુ ફિયર દરેક ઘડીમાં ભગવાનનો આશીર્વાદ છે ધેર ઇઝ ગોડ્સ બ્લેસિંગ ઇન એવરી મોમેન્ટ સાચો ધર્મ છે બીજાને ખુશ રાખવો ટ્રુ રિલીજીયન ઇઝ ટુ કીપ અધર્સ હેપી હસતા રહો

દરેક સંબંધમાં સન્માન રાખો પ્રેમ આપમેળે ટકી જશે હેવ રિસ્પેક્ટ ઇન એવરી રિલેશનશીપ લવ વિલ ઓટોમેટ જે મનુષ્ય નમ્ર છે તે હંમેશા શ્રેષ્ઠ છે ધ પર્સન હુ ઇઝ હાંબલ ઇઝ ઓલવેઝ ધ બેસ્ટ વિચાર અને વ્યવહાર વચ્ચે સંતુલન રાખો કીપ અ બેલેન્સ બિટવીન થોટ્સ એન્ડ બિહેવિયર મુશ્કેલીઓ એ શિક્ષક છે જે જીવનનો અર્થ શીખવે છે ડિફિકલ્ટી ટીચર્સ હુ ટીચ ધ મીનિંગ ઓફ લાઈફ દુનિયાની સૌથી મજબૂત શક્તિ છે લવ ઇઝ ધ સ્ટ્રોંગેસ્ટ ફોર્સ ઇન ધ વર્લ્ડ જે મનુષ્ય ધીરજ રાખે છે તે ક્યારેય ખાલી હાથ પરત નથી આવતો ધ પર્સન હુ ઇઝ પેશન્ટ નેવર રિટર્ન્સ એમ જીવનમાં જે મળે છે તે સ્વીકારી લો શાંતિ મળશે એક્સેપ્ટ વોટ યુ ગેટ ઇન લાઈફ યુ વિલ ફાઇન્ડ પીસ પોતાને પ્રેમ કરવો એ જ સાચી શરૂઆત છે લવિંગ યોર સેલ્ફ ઇઝ ધ ટ્રુ બિગિનિંગ બીજાની ભૂલ માફ કરવી એ આત્માની મહાનતા છે ટુ ફગીવ ધ મિસ્ટેક્સ ઓફ અધર્સ ઇઝ ધ ગ્રેટનેસ ઓફ ધ સોલ જે મનુષ્ય આશાવાદી છે તે ક્યારેય તૂટી નથી શકતો અ પર્સન હુ ઇઝ ઓપ્ટિમિસ્ટિક કેન નેવર બ્રેક મનમાં પ્રેમ હોય તો શબ્દો પણ મીઠા બને છે ઇફ દેર ઇઝ લવ ઇન ધ હાર્ટ ઇવન વર્ડ્સ બિકમ સ્વીટ દરેક પરિસ્થિતિમાં શાંતિ રાખવી એ જ બુદ્ધિ છે વિઝડમ ઇઝ ટુ રિમેન કામ ઇન એવરી સિચ્યુએશન બીજાનું સુખ જોવું એ જ સાચો પ્રેમ છે સીંગ ધ હેપીનેસ ઓફ અધર્સ ઇઝ ટ્રુ ઘાવને ભરી દે છે ટાઈમ હીલ્સ એવરી